સુરેશભાઈ, વિરોધ પ્રદર્શન કર્યું છે, શું કારણ, શું માંગ તમારી?
અમારી બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસની એક જ માંગ છે. બોટાદ જિલ્લાનું ગામ ચંદરવા, ત્યાં જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ સોલાર પ્લાન્ટમાં ક્યાંક ને ક્યાંક ગૌચર જમીન ઉપર એ લોકોએ કામ કરી નાખ્યું છે. 2019માં જે બનાવ બનેલો છે એ સોલાર, તો અમારી એક જ માંગ છે આવનારા દિવસોમાં સરકાર અને તંત્રને કે સોલાર પ્લાન્ટની વ્યવસ્થિત જાંચ થાય અને અમારું ગૌચર જે સોલાર પ્લાન્ટમાં છે એ અમને કાઢી અને પરત કરે ગૌચર ગોવાળ માલધારી સમાજને. અને જો આ પ્રશ્ન તમે સોલ્વ નહીં કરો તો અમે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ એક મહિનાનું અલ્ટિમેટમ આપી છે. એક મહિનાની અંદર બોટાદ જિલ્લામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અને સરકારના પાયે હલાવવાનું પણ આ યુથ કોંગ્રેસ કામ કરશે.
સોલર પ્લાન્ટ કોને બનાવ્યો છે? આ ગૌચરની જમીન છે કોણે દબાવી છે?
સોલાર પ્લાન્ટ 2019માં ટાટા કંપની સ્થાપિત થઈ છે. 1 રૂપિયાનું 1 હેક્ટર એવી 500 વીઘા જમીન 80 રૂપિયાના ભાવે આ સરકારે દલાલી કરીને આપી દીધી હોય એવી ક્યાંક ને ક્યાંક આશંકા છે. અને જે સુરેન્દ્રનગરમાં બનાવ બન્યો છે, ક્યાંક ને ક્યાંક સોલારમાં 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું અને કલેક્ટર ને મોટા મોટા અધિકારીઓ જે એમાં સામેલ હતા, આમાં પણ મને એવી આશંકા છે ક્યાંક ને ક્યાંક મોટા બાબુઓ અને ભાજપના મોટા નેતાઓ પણ આમાં ક્યાંક ને ક્યાંક સામેલ છે. તો સૌ ને સારી એવી કડક સજા થાય.
કોણ મોટા નેતાઓ હોઈ શકે?
હવે એ અત્યારે તમને હું બહુ ખુલાસો નહીં કરી શકું, એનું કારણ છે અમુક કડીયું ઘટે છે, જેવી ઘટે એ કડીઓ જોડાઈ જશે ત્યારે હું મીડિયા સમક્ષ રૂબરૂ આવીને અને તમને નામ આપીશ. અત્યારે માંગ એટલી જ છે કે આ ગૌચર સોલાર પ્લાન્ટ ઉપર છે એ હટાવો, નકર એક મહિનાનું અલ્ટિમેટમ, મહિના પછી આ બોટાદ જિલ્લામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે.
વિરોધ પ્રદર્શન કર્યો છે, શું કારણ શું છે?
આજે રાણપુર તાલુકાના ચંદરવા ગામમાં જે સોલાર પ્લાન્ટ આવેલો છે, આજે રાણપુર તાલુકાના ચંદરવા ગામમાં જે સોલાર પ્લાન્ટ આવેલો છે, ક્યાંક ને ક્યાંક અમને આશંકા છે કે એ સોલાર પ્લાન્ટમાં 10 હેક્ટર જમીન હેતુફેર કરીને જે ગૌચર જમીન છે તે આપી સોલાર પ્લાન્ટને આપી દેવામાં આવી છે અને જે ગાય માતાની જમીન છે તે સોલાર પ્લાન્ટને બદલાવી દેવામાં આવી છે. અમારી એક જ માંગણી છે કે ગૌચર જમીન કોઈ પણ હિસાબે ખાલી કરવામાં આવે. સોલાર પ્લાન્ટથી રાણપુર તાલુકાને, ચંદરવા ગામને, બોટાદ જિલ્લાને શું ફાયદો? સોલાર પ્લાન્ટથી કંઈ રોજગારી મળવાની છે? અમારો એક જ મુદ્દો છે, ગૌચરની જમીન જે સોલાર પ્લાન્ટમાં આપી દીધી છે, જે હેતુફેર કર્યો છે અને જે વધારાનું દબાણ ગૌચરમાં છે એવી અમને આશંકા છે. તો ગૌચર જમીન સોલાર પ્લાન્ટથી ખાલી કરવામાં આવે, અન્યથા જો ખાલી કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં બહુ મોટું આંદોલન કરવામાં પણ.